એ સીતારામ મળી. તો મિત્રો આજે મને બર્તન કાપવાનું મન થયું એટલે આજે આપણે બર્તન કાપવાના છીએ. તો મિત્રો પડી ગયો. ફાઇનલી મિત્રો આપણે બર્તન કાપી લીધું છે અને આપણે એનો મોટો ભારો બનાવી લીધો છે. તો મિત્રો આટલો ભારો આપણે બનાવી લીધો છે અને હવે આપણે ઘર તરફ જશું. તો ચાલો. તો મિત્રો ફાઇનલી આપણે બર્તન રાખી દીધું છે અને હવે આપણે શાક કરવાના છે, એ પણ ગુવારનું. તો પહેલાં આપણે ગુવાર ખૂંદી લઈએ. ચાલો. તો ફાઇનલી મિત્રો આપણે ગુવારને ખૂંદી લીધો છે એકદમ અને હવે આપણે મસ્ત મજાનું શાક બનાવશું. તો ચાલો શાક બનાવવાની કોશિશ કરીએ. તો મિત્રો શાક બનાવીએ એની પહેલાં આપણે ટાણો ધોખાવો જોશે. તો પહેલાં તો આપણે બર્તન જે લીધા હતા, ઓયમાં, તો મિત્રો હવે આ કાગળથી આપણે ટાણો ધોખાશું કારણ કે આપણી પાસે ઘાસલેટ નથી. તો આને આ રીતે આપણે ફિટ કરશું. તો હવે મિત્રો આપણે બાકસ ગોસશું કારણ કે બાકસ યાર કઈ સેટ રાખી આ કામના ટાઈમે જ જડતી નથી. ઓયમાં દાજી ગયો. મિત્રો હવે આપણે ટોપિયામાં તેલ નાખવાની કોશિશ કરશું. હવે આપણે હવે આપણે રાહ જોશું, જ્યાં સુધી આ તેલ ગરમ ના થાય ત્યાં સુધી આપણે આજે હલવાનું નથી. તો મિત્રો તેલ ફાઇનલી ગરમ થવા આવી ગયું છે એટલે ચપટી ભર રાઈ નાખશું એટલી. તો મિત્રો રાઈ આપણે નાખી દીધી, જેમ કે કડકડાટ થાય છે, જોયું તમે? હવે શું કરવાનું છે યાર, આ મને ખબર નથી. હા હવે કઈ નથી કરવાનું, આ ગુવાર છે આપણે ખૂંડ્યું હતું એને નાખવાની કોશિશ કરશું. ચલો હવે બધું નાખી દે ભેગું. તો મિત્રો હવે ચટણી નાખશું. ચલો આ મીઠો ક્યાં ગયો? અરે યાર જલ્દી જલ્દીમાં નાખવું જોઈએ. હા ચમચેથી ફેરવશું. તો મિત્રો ફાઇનલી આપણું શાક રેડી થઈ ગયું છે મસ્ત મજાનું. અને હવે મિત્રો આપણે આ ધાંગી ચડાવવાના છે. તો હવે ધાંગીને ગરમ થવા દઈએ અને પછી આપણે બાજરાના રોટલા ઘડવાના છે. પહેલાં તો હાથ ધોઈ લઈએ યાર, થોડાક ઓલા લાગે છે આપણા. છોકરીઓ તમે રોટલા ઘડો એની પહેલાં હાથ એકદમ રેડી ધોઈ રાખો પછી જ ઘડવાનું. ચલો તો પહેલાં આપણે સણકમાં પાણી ભરી લેશું અને હવે મીઠું નાખશું થોડુંક આમાં. હવે મિત્રો શું કરવાનું? હા લોટ નાખવાનો. ચલો તો મિત્રો આટો છાણી લઈએ આપણે. ઓયમાં તાપે એટલું લાગે છે મિત્રો. આ તો ભાઈ જે બાયુ બિચારી રોટલી ઘડતી હોય એને જ ખબર હોય કેટલું આમાં ડેન્જર કામ હોય યાર. તાપ તો બહુ લાગે મને. તો મિત્રો ફાઇનલી મેં આટો ગોઈ લીધો છે અને હવે આપણે બાજરાની રોટલી બનાવશું. તો ચલો હવે બાણ હટાવી લઈએ કારણ કે થોડુંક આ ટાંડો ઉજી ગયો છે.
બે ત્રણ કાઠીઓ નાખવી જોઈએ. કોઈ ના. તો મિત્રો ફાઇનલી આપણે રોટલા ઘડી લીધા છે અને હવે આપણે કૂતરાઓને થોડા ખવડાવશું આ બે ત્રણ રોટલા. તો ચલો. તો મિત્રો ફાઇનલી આપણા રોટલા કૂતરા ખાઈ શકે છે. તો મતલબ આપણા રોટલા યાર કૂતરા તો ખાય છે એટલે આપણે મજા આવી ગઈ. ચાલો હવે આપણે ખાવાની કોશિશ કરીએ. તો મિત્રો હવે આપણે કૂતરાને રોટલા ખવડાવી દીધા એટલે હવે આપણે ખાશું. તો ચાલો મિત્રો ફાઇનલી આપણે ખાઈ લીધું છે અને જે ઠામડા છે એને હવે ઉટકી નાખીએ. ચાલો મિત્રો મસ્ત મજાની સાંજ થઈ ગઈ છે અને હવે આજે આપણે વહેલા સૂઈ જવાના છે, કારણ કે જો વહેલા સુવાના તો વહેલા ઉઠવાના, બરાબર? એટલે આપણે મોડા નથી સૂતા, વહેલા જ સુવાના. તો જેટલા વાગ્યા આવે એટલા બરોબર.